મહેસાણાના કડીની અંદર પાટીદાર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ સમૂહ લગ્નની અંદર પાટીદાર સમાજના અગ્રણીઓ કહી શકાય એવા ઘણા બધા નેતાઓ હાજર હતા. nitin patel હોય, hardik patel હોય, ગોરધન ઝડફિયા હોય, આ બધા જ નેતાઓ બેઠા હતા અને એક પછી એક પાટીદાર સમાજને લગતા નિવેદનો સામે આવવા લાગ્યા. પરંતુ આજ દરમિયાન આપણે હંમેશા જોયું છે કે nitin patel કંઈક બીજા જ વેમાં ચાલતા હોય છે, એટલે એક નીતિન પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે અને એમણે આ વખતે જે કોંગ્રેસને આડે હાથ લીધી છે અને એમણે પોતાની જે જૂની વાત છે તે પણ યાદ કરાવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. નર્મદા ડેમની ઉપર જે સરદાર પટેલનું જે સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું, એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જે નિર્માણ થયું, તેમને લઈને તેમણે કોંગ્રેસને ઘણું બધું સંભળાવ્યું છે. કોંગ્રેસને કહી દીધું છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી બની એટલે કે જેટલા પણ વિદેશથી મહેમાનો આવે છે, બહારથી મહેમાનો આવે છે, એમને ભાજપ દ્વારા આપણી જે ઓળખ, પોતાની ઓળખ છે તે આપવામાં આવે છે ભેટ તરીકે. પણ કોંગ્રેસના સમયમાં શું હતું તો કે સીદી સૈયદની જાળી તેમને ભેટ સ્વરૂપે આપવામાં આવતી હતી. એ શું છે બધાને ખબર છે, કોનું પ્રતીક છે, તો આપણે કોંગ્રેસ ક્યારેય સુધાર્યું નથી. સૌથી પહેલા આપણે નીતિન પટેલે જે કોંગ્રેસને સીદી સૈયદની જાળીની જે વાત યાદ કરાવી છે તે સાંભળીએ.
અને બધાને જે તમે મૂર્તિની ભેટ આપી એ સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટીની મૂર્તિની ભેટ આપી છે. આ ભેટ એટલા માટે આપીએ છીએ કે સરદાર વલ્લભભાઈ એમણે ભારતની એકતા કરાવી. આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈએ નક્કી કરેલું, ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વખતે, વડાપ્રધાન નહોતા, વડાપ્રધાન થશે એવી વાતચીત ચાલતી હતી આખી દેશની જનતામાં કે ગુજરાતના મુખ્યમંત્રી ભારતના વડાપ્રધાન બને તો સારું. પણ એ વખતે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબે નક્કી કર્યું કે આખા દેશની એકતા, 500થી વધુ રજવાડા, 550 રજવાડાને એક કરનાર એવા સરદાર વલ્લભભાઈ જ્યારે ભારતની એકતાનું પ્રતીક કહેવાય, ત્યારે એ એકતાના પ્રતીક તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટી, નર્મદા નદી, જ્યાં આપણો સરદાર સરોવર ડેમ છે, જેનું પાણી આપણે બધા પીએ છીએ, આપણા ખેતરોમાં સિંચાઈ માટે એ પાણી વપરાય છે, લાખો પશુઓને પીવા માટે પાણી વપરાય છે, લાખો પક્ષીઓને જીવન માટે એ પાણી જરૂરી છે. એ નર્મદા બંધ જેને બનાવવાનું સપનું સેવ્યું હતું એવા સરદાર વલ્લભભાઈની પ્રતિમા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જ્યારે ત્યાં મૂકી ત્યારે એનું આજે કરોડો લોકો દર વર્ષે મુલાકાત લે છે. અને પહેલાં કોંગ્રેસની સરકારો હતી એટલે મારે કહેવું ના જોઈએ, બહારથી મહેમાનો આવે ત્યારે શું ભેટ આપતા હતા? સીદી સૈયદની જાળી.
હવે પેલી જાળી અમદાવાદમાં છે ને, ઇતિહાસમાં ચોપડીઓમાં તમે જોયું હશે, આખા ગુજરાતને કંઈ લેવા દેવા નહીં, ગુજરાતની સંસ્કૃતિને એની જોડે લેવા દેવા નહીં, આપણા સનાતન ધર્મને એની જોડે લેવા દેવા નહીં, પણ પરદેશથી કે બહારથી કોઈ મહેમાન આવે એટલે કોંગ્રેસના નેતાઓ એ સીદી સૈયદની જાળી એને ભેટ આપતા હતા. હવે એ બધું બદલાઈ ગયું. આપણા વડાપ્રધાને જે સરદાર પટેલને દુનિયાભરમાં વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવી જે સન્માન આપ્યું, એટલે હવે આપણે બધાય હજારો સમારંભોમાં અમે જઈએ છીએ, હું હોઉં કે ગોરધનભાઈ હોય કે બીજા મહેમાનો હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, બધાને સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈની પ્રતિમા બધા ભેટ આપે છે અને અમને ગૌરવ થાય છે. એ પ્રતિમા ખાલી દેખાવ પૂરતી શોભા માટે નથી, પણ એમાંથી શીખવાનું છે કે આપણે સમાજની એકતા રાખવાની છે, સમાજનું સંગઠન કરવાનું છે, ગુજરાતનું સંગઠન કરવાનું છે. અને મોદી સાહેબનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ પ્રમાણે આપણે બધા એક થઈએ તો આપણી સમૃદ્ધિ, આપણી પ્રગતિ, આપણો વિકાસ કોઈ રોકી નહીં શકે.
Nitin પટેલના નિવેદનને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.